રાધનપુર નજીક એક સાથે પાંચ વાહનો વચ્ચે ટક્કર બે લોકોના મોત મૃત્યુઆંક હજુ વધવાની શક્યતા પાટણના રાધનપુર નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે એક સાથે પાંચ વાહનો વચ્ચે ટક્કર થઈ હતી આ અકસ્માતની ઘટનામાં બે લોકોના મોત થયા છે જ્યારે આઠથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે જેથી તેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે આ ઘટનામાં મૃત્યુ આંક હજુ વધી શકે છે આ ઘટના અંગે મળતી માહિતી મુજબ એક ટ્રેલરે બે મોટર અને બે જીપને ટક્કર મારી હતી રાધનપુરના મોટી પીપળી નજીક અકસ્માત સર્જાયો હતો પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે હાલ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે વારંવાર અકસ્માત થયા છે એ ખૂબ દુઃખદ ઘટના છે અને આજે તો ખરેખર જે એ અકસ્માત થયો છે એ લગભગ પાંચ છ વ્હીકલ સાથે મોટા સાધનો બાઇકો સાથે અકસ્માત થયો છે એ ખૂબ જ ભયંકર અને આપણું દિલ ખંપાવે એવો અકસ્માત થયો છે એટલે એમાં તો ત્રણ જણા તો અહીંયા સ્થળ ઉપર જ અહીંયા આ રેફરલમાં લાયા છે એ ત્રણ તો પીએમમાં છે ત્રણ તો ત્યાં જ મૃત્યુ થઈ ગયા છે અને લગભગ સત્તર અઢાર જેવા એ ધારપુર મેડિકલમાં મોકલ્યા છે એમને પણ હાલત સિરિયસ જેવી છે એટલે આ મૃત્યુકો જે છે એને હું દિલથી શ્રદ્ધાંજલિ આપું છું અને જે સત્તર અઢાર લોકોને ધારપુર મૂક્યા છે એને પ્રાર્થના કરું પરમાત્મા પાસે કે જલ્દી સાજા થાય અને આવા અકસ્માત ખરેખર થાય છે એ અકસ્માત ન બનવા જોઈએ એના માટે પણ કાંઈ સિસ્ટમ એ ગોઠવવી જોઈએ જેથી કરીને આવા અકસ્માતો એ ઠળે હું માનો જ્યાં સુધી અહીંયા ડ્રાઈવરજન મૂકેલો છે એક બાજુનો જ રસ્તો ચાલુ હતો અને એક બાજુનો રસ્તો બંધ છે એટલે એનો જે એ ફોર લાઈન ચાલુ થઈ જાય તાત્કાલિક જેથી કરીને આવા બીજા અકસ્માતો ન થાય અને અગાઉ પણ ઘણા આવા અકસ્માતો થયા છે એ કાંઈક મને એમ લાગે છે કે એ નેશનલ હાઈવેની થોડી બેદરકારી છે એને પૂરેપૂરી કાળજી રખાય કારણ કે આ તો માનવ અકસ્માત થયો ને માનવ મૃત્યુ થયા છે એ ખરેખર દુઃખદ ઘટના છે એ સાંકી ન લેવાય એટલે આ તો નેશનલ હાઈવેવાળા પણ આ આપણા દ્વારા આપના મારફતે એમને જણાવવા માગું કે જે કાંઈ આપની એ કરવાની કાર્ય કરવાની હોય એ કાર્ય કરીને એ રસ્તા ખુલ્લા રાખે અને આ લોકો જે ખરેખર એમના સગા પરિવારો અત્યારે રેફરલમાં અહીં આવ્યા છે અને એમણે સારવાર અર્થે બધાને લઈ ગયા છે અહીં પ્રાઇવેટમાં પણ ત્રણ ચાર બહેનોને લઈ ગયા છે અને બીજા રેફરલમાં ગયા છે તો એમના એ આત્મા જલ્દી સાજા થઈ જાય એવી હું પ્રાર્થના પ્રભુ પાસે કરું

એમાં મેં અવારનવાર રજૂઆત કરી છે કે ભાઈ આ ખરેખર આ ટ્રાફિક જામના કારણે અહીંયા ચાર રસ્તા પણ આવા ટ્રાફિક ખૂબ જ હોય છે એની મેં રજૂઆત કરી છે અને એ ટ્રાફિકવાળા પણ એનું નિવારણ કરે એવી હું પણ એમને સૂચના આપું